સોસો ઘઉં સાંધતા અને એક એનો નિયા પણ આ હિરડાવ તમે આગાર્યો એ મારે જાવું ગોરને સા.
હા. <laughs> તો સીસી બંધ કરી દીધી. સીસી નથી પાતા આવે, સીસી નથી પાતા આવે. અત્યારે આપણે વર્ગી ગયા છીએ એમાં નેદવા, કારણ કે આમાં જો પારવા પૂરવા અને થોડા ઘાટા ઘાટા ને એવા સૈયા છે. તો અત્યારે હું આવ્યો તો વાડીએ, અને ગારામાં તો ગારામાં બેહીને સીધે સીધા એ નેદવા વર્ગી ગયા છીએ. અને અત્યારે વાતાવરણ બહુ સારું છે, જોરદાર, કારણ કે વરસાદ બરસાદ કે બહુ ગુથે જવાની આવી રીતના આવા ગૂંથવાની બાબા ટાઈટ કરીને ગૂંથી જવાની. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો કેમ છો બધા મજામાં ને? તો અત્યારે જો આપણે હતા બિલખા, અત્યારે આગળ થોડુંક વાર પહેલા એક રેડો આવ્યો, જો કે હવારમાં મને રસ્તામાંથી એક વખત તો પલાળી દીધો હતો, કારણ કે એક રેડો આવી ગયો તો બહુ જોરદાર. તો અત્યારે થોડીક વાર પહેલા મેં સાટા ખેર્યા હતા અને અત્યારે જો પવન વાય છે જોરદાર, અને આ બાજુ ગિરનાર ઉપર નકરા વાદળો ને ક્યારેક ક્યારેક આમથી વાદળા હોય ને રેડો આવ્યા રાખે અને આયલે રાખે. હજી કે હુકાવા દેતો નથી. ઘડીક પહેલા સારો તડકો હતો, પણ અટાણે તડકો નથી, પાછો સાયો થઈ ગયો, કારણ કે સૂર્યનારાયણ જો ઢકાઈ ગયા. અને આ બાજુ બધે હવે હરિયાળી છે, ફૂલે ફૂલ છે, લીલકાઈ ગઈ છે. ગિરનાર ઉપર આમ નકરા વાદળા વાદળા, અને ઘડીક પહેલા આવ્યો તો રેડો, તો અત્યારે તો કઈ છે નહીં, આ બધું બધું ભીનું થઈ ગયું છે કે જો. અને ઉપર પછી દોસ્તો આપણે જાહું પાછા વાડીએ. વાડીનું કામ કરતા તો કે નહીં, ખાલી ઘડી ઘડીક નીકળ્યા હોય તો નેદીએ ને કા આપણું વાવેતર છે એમાં કંઈક ચોખ્ખું કરવાનું હોય તો એવું કરીએ અને એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને વિડીયોમાં છે જય મુરલીધર નામની એક છે કોમેન્ટ નાખી દેજો. જો દોસ્તો ટાણે ગિરનાર ઉપર વાદળો મંડાઈ ગયા છે અને અત્યારે એમાં જે ઝીણો ઝીણો વરસાદ આવે અને આમાં એ ખેતરોમાં હવે સાહે પૂર્યું છે, પણ હવે હજી થોડીક વાર લાગશે, કારણ કે હજી શું છે કે વાતાવરણ કંઈક તડકાવાળું નીકળે ને તો કંઈક મોલાત પહોંચે. હજી આમાં મોલાત નથી પહોંચતી હરખી હરખી. જો તમે એક્ઝેક્ટ આ બાજુ બધી જગ્યાએ છે હવે ખેતરું મીંડા લીલકાવા, કારણ કે વાવેતરો થઈ ગયા છે બધા અને સાટાઈ ખરે છે કોક કોક. તો હાલો આપણે હાલીએ નીચે હવે, બપોર પછી પાછા જાવું વાળીએ. જો મોરલા કેવા ટહુકારા કરે હો બાકી. તો હાલો દોસ્તો હાલીએ આપણે, અને હવે પછી મળશું પાછા બપોર પછીના વાડીના બ્લોગમાં. તો અત્યારે અહીંયા જો વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે હવે હેઠે વહી જઈએ છીએ અને પવન ફૂંકાય છે જોરદાર. તો અત્યારે જો એક્ઝેક્ટ ગિરનાર ઉપરથી જ છે, આમથી સીધો સીધો પવનની ફૂંક મારે, કારણ કે ત્રીજો માળ છે એટલે. અને હાલો તે મળશું તે બપોરના આપણા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને પાછા બપોર કેડે હવે વાડીએ જોઈએ છીએ, જો કારણ કે વરસાદ હશે તો જવાય, વરસાદ નહીં હોય તો જવાય, નકર તો નહીં જવાય. જોઈએ છીએ એવું થાય, કારણ કે અત્યારે તો હાલો દોસ્તો, પાછા આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. તો અત્યારે જો વાયલા જઈએ છીએ, હજી શેલામાં પાણી ભર્યું છે, પણ પાછું એમાં એક વસ્તુ ફાઇનલ છે કે ફૂંકાતા વાર નથી લાગતી, કારણ કે ખબર નહીં હજી જમીન કેટલી ભૂખી હોય. બાકી એમાં કંઈ નક્કી નથી થતું. જો કાંઈ લાખે આખું પાણી ભર્યું હતું, તો આજ પાછી એમાં બધી આ રફોડી દેખાવા માંડી, તો રફોડી જાજો પડ્યો આમાં. અને આપણે હાયલા આવી પારે ને પારે, તો જાય વાડીએ ને પછી ઘડીક હાથી આખવું છે. હવે જો ફૂકાણું હોય તો, કારણ કે આજના દિવસની બહુ વરાપ નીકળી છે મસ્ત મજાની. તો હવે એમાં હાથી જામાં હાંકીએ ફરે તો જે થોડુંક ખળ બળ છે એ બધું ધોવાનું હોય. ટીટોડીના ઈંડા નથી તો ટીટોડી બોલવાનું ચાલુ ચાલુ છે દોસ્તો, એવું બધું છે. અને આપણે હવે હાયલા જઈએ છીએ વાડીમાં. તો હવે માંડવી માંડવી રેડી છે કમ્પ્લીટ, પણ હાથી એકવાર ફરી જાય એટલે પછી રેડી. એટલે વાડી હાલીએ, સા પાણી તૈયાર હોય પી લઈ, નકર પછી સીધા છે કામે વર્ગી જાય. અને એવું છે. તો હાલો હવે જઈએ, હાલીએ. તડકો છે તો સારો છે, વરા ફારી દીધી છે. તો આવીને વિચાર 5 5 7 દી રહીએ ને તો બધે કામ નીકળી જાય જોરદાર. ઓહો, આ તો કાલની અધૂરી દોરી તૈયાર થઈ ગઈ લાગે. શું વાત છે?
ક્યાં આવ્યો બારે તાર બાપાને નહીં.
આ તો દોરી ખરેખર બનાવી હું. વાહ ભાઈ વાહ, પચરંગી દોરી હો, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં, માળા જેવી થઈ ગયા. આ દોરીના કટકા અને આ ગૂંથે જવાની આવી રીતના. આવા ગૂંથવાની બાબા, ટાઈટ કરીને ગૂંથી જવાની.
આવડવું ને
ન આવડે?
તાર બાપા પાસે મૂકે કાંઠા કાંઠ નહોતો આવ્યો.
<laughs> વાહ, પણ દોરી એટલે દોરી જો, સફેદ કલરની દોરી છે. હમણાં ફેરે રાખશે ને તો થઈ જાય કાળી. મૂકી દેવા લો. હજી એક ફીંડલું કરવાનું છે. હાલ આવતા રહ્યો, દુઆ ગાઈ એમ હાલે. હાલો ગૂંથો.
સો સો ઘઉં સાંધતા અને એક એનો નિયા, પણ આ હિરડાવ તમે આગાર્યો, એ મારે જાવું ગોરલને સા.
હા, હા,
એ ઝુમકો મારી ગયો છે એમાં અને પ્રાણ કાઢ નાખ્યા અને ગોરલની બહાર હાલી નીકળ્યો. એમાં પ્રેમી જોડલા એક સેકન્ડ ગોરલ મરી ગયા કે શેમાં પડીને પ્રાણ કાઢ નાખ્યા. આનું નામ પ્રીત કહેવાય. પ્રીત પ્રીત પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ જાને નહીં કોઈ, એક ફેરી જાને તો જુદા ન રહે કોઈ.
ક્યાંનું છે આવડું આ?
આ છે ઘેર બામણા છે.
ઠીક, એ બાજુનું છે. હા, વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, ઠીક, એવું છે.
લાખણસિંહ ગોરલ, લાખણસિંહની કટાર બોલાય.
સારું હાલો. આજ કા ધુવાડો નથી કર્યો?
ભૂલ ખાઈ ગયા તો ધુવાળો કરી દઉં કે હવે દોવાઈ ગઈ છે. બાયણે હવે રખાય ભેંસને, હવે ક્યાં ત્યાં વરસાદ આવે છે. કા પાડી પાડીને એક નીણ માર દેવી જો, નકર બિસાડી મારા વિના ભૂખી રહીશ. હાલે જો માંડી ખાવા.
હું તડકો છે ને એ રાજી બાપા
બાયણે દોવો ને પવન સારો હોય, બીજું કઈ નહીં. દોવાઈ ગઈ ના હોય તો હું. હા, હવે આ હસવા હે પાડી નીણમાં.
વાડી હાટું આખો આંસર જોતી
તો ઓલી બાજુ દોવાય છે ભેહું અને આ બાજુ હાલે છે પરેણ મૂકવાનું. તો અત્યારે આપણે હતા વાડીએ ને જુઓ કેવી રીતના આવા બાપાએ દોરીના હળકડી કરી નાખી છે, આખી આખી ગાંઠ લાંબી લાંબી. કા બાપા ગૂંથવાનું હાલે ને, જો કેવી રીતના ગૂંથાય છે ધીરે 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 ધીરે. અને તડકો છે બહુ, જો દોવાઈ ગઈ છે પાછળ ભેહું.
બે ભાઈ
ચા પાણી પીવાનું બાકી હોય તો પી લઈએ આગળ, પછી જાય ખેતરમાં પાછા.
આમ ફરે આમ ફરે આમ ફરે આમ ફરે આમ ફરે.
આવે નહીં હોય ને દૂધ પાસે ક્યાંક
હે
લે, આ તો મારવા મારતી લાગે.
મારે હું
હા, તો સીસી બંધ કરી દીધી. સીસી નથી પાતા આવે, સીસી નથી પાતા આવે
બીજી તો કામ બપોરે
છેક બપોરે
બપોરે ટીવી પાઈ દઉં.
દોવાઈ ગઈ એમ ને ભેહું.
તડકો છે માઇક
થઈ ગયું, થઈ ગયા બે ફીનલા.
તો હવે આને કરવું હોય.
હા, એ તો એક દોરી થઈ ગઈ ને ખાકી
અને ભેગો હાંધો કરવો પડે.
બેઠી થઈ ગઈ. જો આમાં ભેગો હાંધો ને કરો, નોખું કરી નાખો ને. આનું ન્યા એક બે અલગ અલગ થઈ જાય, આ એક પછી ન કરી કે તોડવું પડે.
હા, એ બરોબર છે.
બે એનો સેડો નોખો કરી નાખે. કા હાલો, રેડી થઈ ગઈ દોરી તૈયાર, લાલ પીળી પચરંગી.
નાખીને ઠેલા.
આગળ ભલે ને પીળી.
એ તમે એ નોખું જ કર્યું.
હાલો, હું ના જાઉં નેદવા. તો પાડી જો બેહી ગઈ ધરાઈ ગઈ. હલે માખ્યું કઈડે, માખ્યું કઈડે. હા, તો એ આ પાડે, માખ્યું તો કઈડે. <laughs> તો દોસ્તો, અત્યારે આપણે વર્ગી ગયા છીએ એમાં નેદવા, કારણ કે આમાં જો પારા ફરવા અને થોડા ઘાટા ઘાટા ને એવા સૈયા છે. તો અત્યારે હું આવ્યો તો વાડીએ અને ગારામાં તો ગારામાં બેહીને સીધે સીધા એ નેદવા વર્ગી ગયા છીએ. અને અત્યારે વાતાવરણ બહુ સારું છે જોરદાર, કારણ કે વરસાદ બરસાદ કે બપોર પછીનો છે નહીં. તો અત્યારમાં જો મારે એમ ક્યાંક ક્યાંક છે સૈયા બેઠા બેઠા લેવાના છે અને પાછળ એકાદી ઢગલી કરી છે, દેખાતી જ તમને, તો એ લઈને પાછી નાખી આવે, નકર આમાં ઉગી જાય એટલે નક્કી ના હોય. જો તો અત્યારમાં હું બેઠો તો ખેતર, હજી ઘડીક નેદું, કારણ કે દી હજી થોડો કામ વધારે છે, ઘડીક ઘડીક નેદીએ તો ઘડીક કામ થાય અને બે વાતું તો આમાં વાંકા વાંકા તો થાકી જાય એમ છે, એટલે હે ને બેઠા બેઠા નેદવું ઉતર આવે છે. તો સીધે સીધા આપણે ગારો તો ગારો બેસી ગયો. જો આ સાઈડ લગનનું પાટલું છે એ મેં ચોખ્ખું કરી દીધું છે, સાઈડ હેઠેથી લીધું હતું. તો અત્યારે જો હવે જવાનું ટાણું થઈ ગયું, પણ થોડીક વાર પહેલા છે આ મારે બે જરીક છે સૈયા, તો એ લઈ લઈએ એટલે હે ને જવાનું ટાણું થઈ જાય અને એવું બધું છે. બાકી જો આમાં નેદવાનું ટાણું ઉતર છે બહુ જોરદાર, કારણ કે આ સૈયા છે કજાઈ જેવી જાય જ છે, તો એ ઘડીને ઘડીએ થાય જ રાખે, તો એ પછી નેદવું તો પડશે, એમાં તો હાલશે જ નહીં. એટલે સૈયા જવાના છે તો કાઢી નાખીએ તો કામ પતે. પછી આ લોકો થાય તો ખરા, પણ પાછા એટલા ન થાય, થાય એટલા. એટલે આમાં જો એટલામાં બહુ છે, અને અહીંયા તો મારે થોડુંક રહી ગયું અને બાકી પાછળથી હું લેતો આવ્યું, એટલે એટલું લેવાઈ જાય પછી આપણે. તો હાલો હવે આપણે દોસ્તો હાલીએ છીએ ગામમાં, કારણ કે કામ થઈ ગયું ઘણું બધું, નેદાઈ ગયું અને હવે હાન ટાણું થયું થતું આવે છે, તો સંધ્યા ટાણું થતું આવે ને પવન ફૂંકાય છે જોરદાર. જો બહુ મસ્ત મજાનો પવન ફૂંકાય છે ને આપણે પાછા અહીંથી આપણે બધું સાધન સામગ્રી દોરીને એવું લઈને દૂધને તો ઉપડીએ ગામમાં. તો હવે અહીંથી દોરીને આ બધું આવું છે નાનું મોટી વસ્તુ, એટલે દૂધ ને કેટલા ને કેન ને હાથમાં લઈ અને પારો સડીએ પાછો ધીમે ધીમે. તો અહીંયા આપણે હાઈલે જવાનું છે પારે ને પારે. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં. તો આવી રીતના 2-4 દીની બરાબર જો રહી તો કામ થઈ જાય, એટલે આગળ વરસાદ જો કે નથી જોતો તો જોયું જાય. હવે કાલ તો લગભગ રાતે ન થાય તો 2-3 દીમાં હાથી હાલે તો આ બધી ખડ નીકળી જાય, કારણ કે એક ધારો આ લગભગ ગણીએ તો 20-25 દિવસ છે સતત વરસાદ પડતો હતો, એટલે મૂળ ફૂકાણું કંઈ છે નહીં. તો અહીંયા પહેલાં મારે એક જોઈ લો તુરિયા વાવ્યા હતા, અહીંયા મોરલો આટા મારતો હતો, તો એ તુરિયા બાઠી નાખે, ખાઈ જાય ટૂંકમાં. તો હવે જોઈ આવીએ કે અહીંયા કેટલાક ઉડાડીએ. હાન ટાણે હે ને આ મોરલા આ નો રહેવા દે, ખાઈ જાય બધું. તો જરાક વેરા મોટા થઈ જાય ને પછી નો વાંધો આવે. તો એવું બધું છે દોસ્તો, આપણે હાલીએ છીએ, થોડું કાંઈક સેટું છે, પછી તાત ગાડીમાંથી વહી જવાનું છે, એવું બધું છે. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને આ દૂધ ને બૂધ ને બધું સરખું રાખવું પડે, કારણ કે વજન વાળું વધારે છે. તો પવન ફૂંકાય છે ને આ બાજુ જો વાદળાને એક સાઈડ થઈ ગઈ, પણ વરસાદ આવે એવું કંઈ છે નહીં વાતાવરણ. તો હવે કાલે મળશું તો નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.